નમસ્કાર, હું ડૉક્ટર પ્રીતિબેન ગણાત્રા, જે જે કુંડ પ્રિન્સિપાલ, જે જે કુંડલિયા કોમર્સ કોલેજ. અમારા ટ્રસ્ટ દ્વારા, એટલે મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નૃત્ય નૃત્ય સંગમ નૃત્યોત્સવનું કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમની અંદર ટોટલ સત્તર કૃતિઓ રજૂ થઈ છે, જેની અંદર પાંચસોથી વધુ બાળકોએ આ કાર્યક્રમની અંદર ભાગ લીધેલો છે. આ કાર્યક્રમ અમારો લાભુભાઈ ત્રિવેદીના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે આયોજન થઈ રહ્યો છે. એ અંતર્ગત એ રૂપરેખા હેઠળ ઘણા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે. એમાંનો આ એક કાર્યક્રમ એ નૃત્ય સંગમનો કાર્યક્રમ થઈ રહ્યો છે, જે કાર્યક્રમ સોળમી તારીખે, સોળ ફેબ્રુઆરીએ રાત્રે નવથી બાર, સત્તર ફેબ્રુઆરીએ સવારે નવથી બાર અને સત્તર ફેબ્રુઆરીએ બપોરે ત્રણથી છ એમ બેક ટુ બેક ત્રણ શોનું આયોજન થઈ રહ્યું છે. ભારતના જુદા જુદા રાજ્યોના ડાન્સનું પરફોર્મન્સ આ કાર્યક્રમની અંદર થવા જઈ રહ્યું છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.